ચીખલી પોલીસ દ્વારા ચીખલી લાયન્સ ગાર્ડનથી તાલુકા સેવા સદન સુધી રન ફોર યુનિટી હેઠળ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ચીખલી પોલીસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. આ દોડ ચીખલી ગાર્ડન ખાતેથી ચીખલી તાલુકા સેવા સદન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં ચીખલી પોલીસના પીઆઈ સહિતનો સ્ટાફ અને હોમગાર્ડ જવાનો તેમજ ચીખલી મામલતદાર સહિત તેમની ઓફિસનો સ્ટાફ અને ચીખલી તેમજ આજુબાજુના નગરજનો, બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશો લોકો સુધી પહોંચાડવાનો છે.
આજરોજ મહાન ભારત રાષ્ટ્રના લોહ પુરુષ અને લોખંડી પુરુષ તરીકે ઓળખાતા એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિ જન્મજયંતિના ભાગરૂપે આજરોજ ચીખલી પોલીસ તંત્ર, વહીવટીતંત્ર દ્વારા યુનિટી ઓફ રનનું આયોજન કરવામાં આવેલું, જેમાં સમગ્ર પોલીસ દળ, ચીખલીના વહીવટીતંત્ર, મામલતદાર કચેરીના સ્ટાફ તથા હોમગાર્ડ તથા એસઆરડીના તમામ જવાનોએ ભાગ લીધો અને ભારતની અખંડિતતા અને રાષ્ટ્રીયતા અને યુનિટી બની રહે તેવા આશયથી આ દોડનું આયોજન કરવામાં આવેલ.
Bureau report, N T C News Navsari.